બનાસકાંઠા ગંજ બજારથી ગઠામણ ગેટ સુધીના માર્ગ ઉપર પડેલા ખાડાઓ મામલે પાલિકા તંત્ર સફાળું જાગ્યું છે, ત્યારે સમગ્ર માર્ગ તોડી અને પેવર બ્લોક નાખવાની કામગીરી શરૂ કરાઈ. ચોમાસા દરમિયાન માર્ગ ઉપર પડ્યા હતા મોટા મોટા ખાડાઓ, ત્યારે પાલિકા તંત્ર સફાળું જાગી અને પેવર બ્લોક નાખવાની કામગીરી શરૂ કરી છે. ગંજ બજારથી ગઠામણ ગેટ સુધીના માર્ગ ઉપર પેવર બ્લોક નાખવામાં આવતા કાયમી સમસ્યાનું આવશે નિરાકરણ.
જે કામ થાય છે એ સારું કરે છે નગરપાલિકા. દર સાલની જેમ આ સાલ પણ પાણી વધારે ભરાતું હતું, પણ નગરપાલિકા જાગૃત થઈને અમારા જે વેપારી લાઈનને જે સારું કામ કરી આપે છે એના બાબતે અમે ધન્યવાદ કરીએ છીએ નગરપાલિકાને અને તંત્રને બી સારું વાત કરી આપે છે. તકલીફો પહેલા એવું હતું કે પાણી ભરાઈ જતું, વાહન વ્યવહાર વધારે હતું, એના લીધે પાણીના લીધે પબ્લિક પડી પણ જતી હતી અને ઊભા બી અમે કરતા હતા. એના લીધે પબ્લિક સારું છે કે નગરપાલિકા આટલું અમે સારું કરી આપે છે. પ્રજાપતિ સંજય.